Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું સાબુદાણા બટાકાની વેફર. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. આપણે બે કિલો જેવા સાબુદાણા લીધેલા છે અને હવે આપણે તેને ગેસ પર ચડાવી દઈશું. ગેસ ચાલુ કરીશું અને હવે એને થોડી વાર આપણે બાફવા મૂકી દઈશું. એને આપણે આ રીતના બાફવા મૂકી દેવાની છે અને સરસ રીતે હલાવતું રહેવાનું છે, જેથી બટેટ સાબુદાણા આપણા સરસ પોચા થઈ જાય. આ રીતના આપણે એને હલાવતું રહેવાનું છે, જેથી નીચે સાબુદાણા બેસે નહીં. આપણે જે બટેકા બે કિલો લીધેલા હતા એને પણ મેં બાફી લીધેલા છે અને એને આપણે ખમણીથી છીણ કરી લીધેલું છે, જેથી આપણે એમાં ગાંઠા ના પડે મશીનમાં વેફર પાડવાથી. ચાલો આપણે આ સરસ રીતે એને પણ મિક્સ કરી લઈશું. આ રીતના બટેકા સાબુદાણાને સરસ મિક્સ કરી લેવાનું છે. એમાં થોડું એવું મેં પાણી પણ નાખ્યું છે, જેથી એકદમ સરસ મિક્સ થઈ જાય. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને સરસ મિક્સ કરી લઈશું. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે સરસ રીતે આ રીતના મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં કાળી મરી પાવડર, જીરું એ બંને આપણે એમાં નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. બે ચમચી કાળી મરી પાવડર લીધેલો છે, બે ચમચી જેટલું આખું જીરું લીધેલું છે અને આપણે એને સરસ મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ પણ લીધેલી છે, એને પણ આપણે નાખી દઈશું. અને આદુ મરચાંની પેસ્ટ તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. આપણે એને હવે મિક્સ કરી લઈશું. આ રીતના આપણે એને મિક્સ કરી લેવાની છે. આપણું સાબુદાણા બટેકાનું મિક્સ વેફરની તૈયારી સરસ થઈ ગઈ છે અને સરસ બફાઈ પણ ગયું છે. હવે આપણે એક સંચો લેશું, એમાં આપણે જારી લીધેલી છે, એક ચકરીની જારી લીધેલી છે સ્ટાર. હવે આપણે એને સરસ સંચામાં ભરી અને વેફર પાડી લઈશું. આપણે વેફર પાડ્યા બાદ આપણે બે દિવસ સુધીને સૂકવવી પડે છે. આ રીતના આપણે બધી જ વેફર પાડી લઈશું.
અને બધી વેફર સરસ પડાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણે એને બે દિવસ સુધી સુકાવા દેવાની છે. ત્યારબાદ આપણે એને જોઈ લઈશું કેવી થઈ ગઈ છે. આપણી વેફર એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે. હવે આપણે તળીને જોઈ લઈશું આપણી વેફર કેવી થઈ છે. આપણી વેફર આ રીતના તળી લેવાની છે. એકદમ સોફ્ટ બની છે વેફર. આ રીતના બધી વેફર સરસ તળી લઈશું. આપણા સાબુદાણાની વેફર, સાબુદાણા બટેકાની વેફર તૈયાર છે.